હાલો વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તો એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છીએ. તો એ ડબલ આઈ એમ એસ રાજકોટમાં વિવિધ પોસ્ટ પર છે મિત્રો, ભરતીની જાહેરાત કરી છે. અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે એ ડબલ આઈ એમ એસ છે એ શું છે એના વિશે માહિતી મેળવીશું, આ કઈ ભરતી છે અને પંદર મે છે અંતિમ તારીખ છે. વિડીયોમાં બને રહ્યો ઠેઠ સુધી, તો આપણે પૂરી માહિતી અહીંથી મેળવીએ. તો એ ડબલ આઈ એમ એસ રાજકોટ ભરતી બે હજાર ચોવીસમાં મિત્રો છે એ જાહેરાત છે ને આ શાની જાહેરાત છે, આ કેવી ભરતી કહેવાય એ પણ આપણે છે એ આ વિડીયોમાં પૂરી માહિતી છે આપણે અહીંથી આપવાના છીએ. એટલે વીડિયો મૂકીને જતા નહીં મિત્રો, પૂરેપૂરો વીડિયો નિહાળો. તો ખાલી જગ્યાઓ, મહત્વપૂર્ણ તારીખ છે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અરજી પ્રક્રિયા છે. આપણે આ પાંચે પાંચ ટોપિક વિશે છે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. કેટલી જગ્યા છે અથવા મહત્વપૂર્ણ તારીખ કઈ રીતના હોય અને આગળ તો આપણે તે વયમર્યાદા શું હોય છે એ પણ આપણે ડિસ્કસ કરીએ. એટલે વીડિયો છેક સુધી નિહાળો અને મજા આવે તો લાઇક પણ કરતા જજો. એ ડબલ આઈ એમ એસ રાજકોટ દ્વારા જે પ્રોફેસર છે કમ પ્રિન્સિપાલ છે, એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર અને ટ્યુટર ક્લિનિકલ જે લેબ જે લેબ લેબોરેટરીમાં હોય એ કુલ મળીને ચૌદ જગ્યા પર ભરતી છે મિત્રો. મહત્વપૂર્ણ તારીખની વાત કરી દઈએ તો આપણે અત્યારે ફોર્મ ભરવાના છે સ્ટાર્ટ થઈ ગયેલા છે અને પંદર તારીખ છે છેલ્લી છે મિત્રો. અને જે કોઈ મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે તો એ અહીંથી ફોર્મ ભરી શકે છે. આમાં શૈક્ષણિક લાયકાત થોડી આગળ આપણે વાત કરીએ કે કેટલી સુધી શૈક્ષણિક લાયકાત હોઈ શકે મિત્રો, એના માટે વાત કરીએ તો એ ડબલ આઈ એમ એસની વિવિધ પોસ્ટ માટે છે બીએસસી આવશ્યક છે. નર્સિંગ પોસ્ટ બીએસસી માન્ય સંસ્થામાંથી ડિગ્રી મેળવેલી હોય છે મિત્રો. એટલે તમે નર્સિંગમાં બીએસસી કરેલું હોય મિત્રો, તે નર્સિંગનો ત્રણ વર્ષનો કોર્સ આવે એ કમ્પ્લીટ કરેલો હોય મિત્રો, તો છે તમે તો ને તો અહીંયા છે આ પોસ્ટ ઉપર છે. મોસ્ટ ઓફ બીજા જે ભરતી પ્રક્રિયામાં તમે છે ફોર્મ એપ્લાય કરી શકો છો. એને વયમર્યાદાની વાત મિત્રો આપણે કરી દઈએ તો પાંત્રીસ વર્ષથી લઈ અને પંચાવન વર્ષ ન હોવા જોઈએ તે માટે છે. તો આપણે આ વયમર્યાદા વિશે આપણે વાત કરી મિત્રો, તો એટલી વયમર્યાદા છે. વયમર્યાદા પાંત્રીસથી પંચાવન વર્ષથી વધુ ન હોવો જોઈએ, તો આ એની વયમર્યાદા છે. અરજી પ્રક્રિયા અને ફી વિશે વાત કરી દઈએ તો જનરલ ઓબીસી ઉમેદવારો માટે પંદરસો રૂપિયા ફી રાખેલી છે અને એસસી અને એસટી ઉમેદવારો માટે છે આઠસો રૂપિયા ફી છે. તો આ રીતના ફી છે. અરજી પ્રક્રિયા છે તમારે ઓનલાઈન કરવાની રહેશે, તો A double M double I M S search કરશો એટલે મળી જશે.